હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે ડ્રેસનું કાં તો કુર્તાનું ગળું બનાવતા શીખવાનું છે. વચ્ચે આપણે આ રીતની પટ્ટી જે આવે છે એ મૂકી છે. પાછળનું ગળું કઈ રીતે બનાવાય ને આપણે સાથે શોલ્ડર આ રીતે કવર કર્યો છે. આગળ શોલ્ડર કવર કરતા શીખવાનું છે ને અહીં આગળ આપણે કમ્પ્લીટ એકદમ ફિનિશિંગવાળું ડ્રેસનું ગળું સીવણ ક્લાસમાં બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી જે પણ શીખવું હશે તે મળી રહેશે. હવે આપણે પહેલાં પહેલું ગળું કટિંગ કરતાં શીખવાનું છે. જે શોલ્ડર એનાથી અડધું મૂકી દેવાનું અને આપણે અહીં વર્ક પ્રમાણે કટિંગ કરવાનું છે. બે ગળા કટિંગ કરતાં શીખવાના છે. અહીં આગળ આપણે અઢી ઇંચ મૂકી દેવાનું છે અને નીચે આપણે ગળું સાડા છ ઇંચનું ઉતારવાનું છે. અહીં આગળ અઢી ઇંચ મૂકવાનું, ત્યાર પછી આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. મારે વર્કવાળું છે એટલે એ પ્રમાણે હું રાઉન્ડ શેપ કટિંગ કરું છું સેટિંગ કરીને. ને ટોપ કટિંગ કરતાં શીખવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની મેં લિંક આપી છે, કાં તો ઉપરની સાઈડ મળી જશે. આપણે આ રાઉન્ડ શેપ ગળું કટિંગ થઈ ગયું. હવે આપણે જે મેઇન શીખવાનું છે એ પંચકોણ ગળું. આપણે ઉપર અઢી ઇંચ મૂકી દેવાનું, અહીં સાડા છ ઇંચ ને અહીં આગળ બી સાડા અઢી ઇંચ અઢી ઇંચ મૂકવાનું છે. ત્યાર પછી એને જોઈન્ટ કરી દેવાનું છે. અહીંથી આપણે પંચકોણ ગળું કટિંગ કરવાનું છે. અહીંથી આપણે રાઉન્ડ શેપ આપી દેવાનું, જે અઢી ઇંચની લાઇન છે એની જોડે જોઈન્ટ કરી દેવાની છે. ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દઈએ. આ રીતે આપણે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું, એટલે આ ગળું આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું.
હવે આપણે પાછળનું ગળું કટિંગ કરતાં શીખવાનું છે. અહીં આગળ આપણે અઢી ઇંચ મૂકી દેવાનું છે શોલ્ડર ઉપર. ત્યાંથી આપણે નીચે ત્રણ ઇંચનું ગળું રાખવાનું છે, કેમ કે પાછળનું ગળું ઊંચું છે એટલા માટે. ત્યાર પછી આપણે અહીંથી રાઉન્ડ શેપમાં આ રીતે કટિંગ કરી દઈએ, એટલે આ રીતે આગળ પાછળનું ગળું કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. હવે આપણે બનાવતા શીખીએ. અહીં આગળ આપણે આ રીતનું પંચકોણ ગળું બનાવવાનું છે અને વચ્ચે આપણે અહીં આગળ પટ્ટી ફસાવવાની છે. એ અત્યારે દરેક ડ્રેસોમાં આવતી હોય છે. આપણે પહેલાં અહીં આગળ આ રીતે ડબલમાં વારી લેવાનું છે. ત્યાર પછી આપણે કેનવાસ કટિંગ કરી લેવાનું છે. તમે કેનવાસ છૂટું લાવતા હોય તો હું તમને માપ કહું છું એ પ્રમાણે કટિંગ કરી લેવાનું. અહીં આગળ આ રીતે મેં કટિંગ કરી લીધું છે. અહીં આગળ એનું આડું આપણે આઠ ઇંચ લેવાનું ને ઊભું આપણે દસ ઇંચ રાખવાનું છે. આડું આઠ ને ઊભું દસ. આપણે આ બે ગળા આમાંથી જ કટિંગ કરવાના છે. અહીં આગળ પહેલાં કમ્પ્લીટ ધાર ઉપર મૂકી દેવાનું છે. આ રીતે કમ્પ્લીટ ગોઠવીને તમારે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું છે. આની પર જે આપણે ગળું કટિંગ કર્યું એ પ્રમાણે તમારે માર્કિંગ કરી દેવાનું છે. હવે આપણે અહીંથી કટિંગ કરી લેવાનું છે.
જે પ્રમાણે માર્કિંગ કર્યું એ પ્રમાણે આપણે કટિંગ કરી લેવાનું છે. અને ત્યાર પછી આપણે પાછળની સાઈડ એક ઇંચ જેટલું રાખીને વધારાનું આપણે કટિંગ કરી દેવાનું. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસના આવા વીડિયો તમને મળતા રહેશે. હવે આપણે તેને કાપડ વધારાનું હોય એ લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ ધાર ઉપર મશીન મારીને થાપી દેવાનું છે. આ રીતે ધાર ઉપર જ મશીન મારવાનું છે, એ પણ અંદરની સાઈડ જ મારવાનું. તમારે આ રીતે અંદરની સાઈડ મશીન મારી દેવાનું. વધારાનું આપણે થોડુંક રાખીને બીજું બધું કટિંગ કરી દેવાનું છે. વારવા જેટલું રાખવાનું છે. અહીં આગળ આ રીતે વારવા જેટલું રાખીને બીજું બધું વારી દેવાનું છે. આ રીતે તમને દરેક વસ્તુ બેથી ત્રણ વાર સમજાવું છું, તમને મગજમાં કમ્પ્લીટ બેસી જાય એટલા માટે. અહીં આગળ કમ્પ્લીટ આ તમારે થઈ ગયું. હવે આપણે અંદરથી જે વધારાનું કાપ અસ્તર છે, કાપડ છે, એ કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે કટિંગ થઈ ગયું. હવે આપણે ડ્રેસની મય લગાવવાનું છે. કુર્તો હોય, ડ્રેસ હોય, તમે જે બનાવતા હોય એને આપણે અહીં આગળ લગાવવાનું છે. પહેલાં આપણે અહીં આગળ વચ્ચે જે પટ્ટી મૂકવાની છે એનું આ રીતે નિશાન કરી દેવાનું. મારે અહીં આગળ મેં ઇસ્ત્રી મારેલી એટલે ઓલરેડી ત્યાં આગળ ગીસી પડેલી જ છે, એટલે એને અહીં આગળ આપણે જે શેપ છે એ પ્રમાણે કટિંગ કરી લેવાનું. અહીં આગળ મારે ઓછું કપાયું એટલે હું અહીં આગળ સેજ ક્રોસમાં કટિંગ કરી દઉં એટલે કમ્પ્લીટ માપમાં આવી જાય. આ રીતે એના શેપ પ્રમાણે કટિંગ કરી લેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ સેન્ટર જોઈ લેવાનું અને અહીં આગળ આપણે નીચે આ ત્રિકોણ કમ્પ્લીટ મેળવી દેવાનું. ત્યાર પછી આપણે ધાર ઉપર આ રીતે મશીન મારીને જે પ્રમાણે સિલાઈ હોય જે ફેરવવાનું એ પ્રમાણે ફેરવીને અહીં આગળ મશીન આપણે બહાર કાઢી લેવાનું છે. એટલે આ કમ્પ્લીટ આપણે સેન્ટરમાં પટ્ટી આ રીતે લાગી જાય. હવે આપણે અહીં આગળ કેનવાસ અહીંથી પહેલાં આ રીતે માપી જોવાનું છે, જે પ્રમાણે શેપ કટિંગ કરીએ એ પ્રમાણે. ત્યાર પછી આપણે આગળ ચાપનું મશીન મારવાનું છે. અહીં આગળ ખૂણો આવે ત્યાં ગોળી ઊંચી કરીને તમારે આ રીતે ફેરવી દેવાનું. ખૂણો જે પ્રમાણે હોય શેપ એ પ્રમાણે જ તમારે મશીન મારીને પછી ખૂણા પ્રમાણે જ શેપ મેળવીને આ રીતે ફેરવી દેવાનું છે. પછી આપણે અહીં આગળ જેટલા ખૂણા પડતા હોય એની ઉપર ચેંકા મારી દેવાના છે આ રીતે. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો, તેમને પણ સીવણ ક્લાસનું કામ શીખવા મળે. આ રીતે પહેલાં આ પલટાઈ દેવાનું છે. અહીં આગળ કમ્પ્લીટ ખૂણા બધું બહાર કાઢી લેવાનું, કમ્પ્લીટ અંદરની સાઈડ અસ્તર પલટાઈ દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ધાર ઉપર મશીન મારી દેવાનું છે આ રીતે. અહીં આગળ આપણે કાપડ વધારાનું જે અંદર હોય એ આપણે આ રીતે અંદરથી હાથ નાખીને આ રીતે બહાર કાઢી લેવાનું છે. અહીં આપણે ફેરવી દેવાનું કાપડ.
અહીં આગળ આ રીતે જ તમારે કમ્પ્લીટ શેપમાં ગળું બનશે. એ રીતે જે મેં રીતે બતાવ્યું એ રીતે જ તમારે કરવાનું છે. આ રીત અહીં આગળ થઈ ગયું. અહીં આગળ આ સિલાઈ કરવી હોય તો આ સિલાઈ કરી દેવાની, ના કરવી હોય તો આપણે અહીં આગળ પાછળ એક મશીન મારી દેવાનું, એટલે એ કમ્પ્લીટ પેક થઈ જાય. એટલા માટે કમ્પ્લીટ એકદમ ફિનિશિંગ સાથે બનશે. તમને છતું કરીને બતાવો. આપણે વધારાના દોરા કટિંગ કરી લઈએ. આ રીતે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું આગળનું ગળું. હવે આપણે પાછળનું ગળું બનાવીએ. આગળ બેક સાઈડ લઈ લેવાની છે, એનું હવે આપણે ગળું બનાવીએ. આ રીતે ડબલમાં ગોઠવી દેવાનું છે અને આપણે જે સામેની સાઈડનું વધેલું કેનવાસ એ લઈ લેવાનું છે આ રીતે. નહીં આગળ આપણે આગળની સાઈડ વધારે રાખીને ત્યાર પછી આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું, આગળની સાઈડ પણ માર્કિંગ કરી દેવાનું. હવે આપણે જે પ્રમાણે માર્કિંગ કર્યું એ પ્રમાણે આપણે કટિંગ કરી લેવાનું છે. ને આગળ આપણે જે આગળ માર્કિંગ કરેલું તે આગળ આપણે સિલાઈ મારી દઈએ અને ત્યાર પછી આપણે એક એક ઇંચ જેટલું રાખીને કટિંગ કરી દેવાનું છે આ રીતે. એટલે આપણું આ ગળું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. પછી આપણે વધારાનું કાપડ લઈ લેવાનું છે ને આપણે આગળ ધાર ઉપર આ રીતે મશીન મારી દેવાનું. જે જે રીતે આપણે આગળ કર્યું એ રીતે વધારાનું કટિંગ કરી દેવાનું વારવા જેટલું રાખીને. અને ત્યાર પછી આપણે કિનારી આ રીતે વારી દેવાની છે. એટલે આપણા કમ્પ્લીટ ગળું બની ગયું. હવે આપણે વધારાનું અંદરથી કટિંગ કરી લઈએ. આ રીતે કટિંગ કરી દેવાનું છે.
હવે આપણે ડ્રેસમાં લગાવી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ ગળું થઈ ગયું. હવે આપણે આ ખોલી નાખીએ. ત્યાર પછી આપણે અહીં આગળ ધાર ઉપર મૂકીને આ રીતે ચાંપનું મશીન મારી દેવાનું છે. અહીં આગળ કાપડ તમારે ગોળ ફેરવતું રહેવાનું છે આ રીતે. અહીં આગળ કમ્પ્લીટ ગળામાં સિલાઈ માર્યા પછી આપણે અહીં રાઉન્ડ શેપમાં ચેકા મારી દઈએ એટલે ગળું એકદમ આસાનથી પલટાઈ જાય. એટલા માટે હવે આપણે આ છતું મૂકી રાખવાનું છે અને આપણે અહીં આગળ શોલ્ડર હવે કવર કરવાનું છે, એટલે આપણે ઉપર ઊંધું મૂકી દેવાનું અને આપણે આ કેનવાસ ઊંચું કરીને અંદરની સાઈડ મૂકી દેવાનું. અહીં આગળ તમને બતાવું, આ રીતે તમારે કરવાનું છે. અહીં આગળ આ રીતે અંદર મૂકીને પછી ઉપર આપણે પાછળનું ગળું મૂકી દેવાનું આ રીતે તમારે. એટલે આગળ તમને બતાવું એ રીતે તમારે ચાંપનું મશીન મારી દેવાનું છે. જે રીતે તમે દબાણ રાખ્યું હોય શોલ્ડરનું એ પ્રમાણે આ રીતે મૂકીને બીજું મશીન મારી દઈએ મારી દઈએ અને ત્યાર પછી આપણે ચેકા મારી દેવાના. અને હવે આપણે અહીંથી આ રીતે પાછળનું ગળું પકડીને ખેંચી લેવાનું છે, એટલે આગળ શોલ્ડર તમારે કમ્પ્લીટ કવર થઈ જાય. અને ત્યાર પછી અહીં આગળ ધાર ઉપર અંદરની સાઈડ ધાર ઉપર મશીન મારી દેવાનું, એટલે એ પણ તમારે હાથ સિલાઈ કરવાની ઝંઝટ ના રહે, કમ્પ્લીટ અંદરની સાઈડ પલટાઈ જાય. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. અહીં આગળથી આપણે બહાર કાઢી લેવાનું છે આ રીતે.
વધારાના દોરા કટિંગ કરી લેવાના છે અને હવે તમને છતું કરીને બતાવું. આ રીતે એકદમ ફિનિશિંગવાળું તમારે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. પાછળનું ગળું, આગળનું ગળું બન્યા પછી આ રીતે ઉપર આંગળી મારી દેવાની. આ રીતે તમારે બનીને તૈયાર થઈ જશે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.